સુરત શહેરમાં છેતરપિંડીના કેસોમાં વધારો થઈ રહ્યો છે કોઈ પણ કામ કરીને પૈસા ન ચૂકીને છેતરપિંડી આચરવામાં આવે છે આવા અનેક લોકો સક્રિય છે જેમાં ડાયમંડ ઉદ્યોગ હોય કે જમીન બાબતની વાત ચીટર રોડ કે દરેક જગ્યા પર સક્રિય રહે છે ત્યારે આવી જ એક ઘટના સરથાણા વિસ્તારમાં બનવા પામી હતી સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ અવધ વાઇસ રોયસ બિલ્ડિંગમાં બિલ્ડર હાર્દિક ગઢવી અને હિતેશ નાવડીયા જમીન લેવેચનું કામ કરે છે જે સન બે હજાર બારમાં જમીન દલાલ લવજીભાઈ લાલજીભાઈ સાથે મુલાકાત થઈ ઘટ લવજી લાલજી સાથે મુલાકાત થઈ હતી અને તે સમયે દલાલ દ્વારા વિશ્વાસથી કામ કરવાની ખાતરી સાથે બિલ્ડર પાસે ભરૂચ ખાતે પડેલી કરોડોની જમીન વેચવા માટે જણાવ્યું હતું જમીન ખરીદનાર દલાલ પાસે હોવાનું કહીને મિટિંગ કરાવી હતી બિલ્ડરોનો વિશ્વાસ કેળવીને તેર કરોડમાં જમીનનો સોદો નક્કી કરવામાં આવ્યો હતો જોકેલા કરવા લાગ્યા હતા આખરે છેતરપિંડી કરવા માટે નવો કિમિયો અપનાવીને કામરેજ ખાતે તેમના પચાસ પ્લોટ છે જે તમારા નામે કરી આપીને નાણાં ચૂકવી દેવાની વાત કરી હતી જોકે આ પ્લોટ પણ કોઈ બીજાને વેચી નાખીને કરોડોની છેતરપિંડી થઈ હોવાનું આલો મડતા બિલ્ડર દ્વારા સરથાણા પોલીસ મતકમાં ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધીને દલાલ સહિત ત્રણેય આરોપીને પકડી પાડ્યા હતા અને તેની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી કેમેરામેન સેનિલ હિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે